સુરતના પાંડેસરા વિસ્તારમાં એક ઈસમની હત્યા કરવાની ઘટના બની હતી. કૌટુંબિક ભાઈ સાથે નજીવ બાબતે ઝઘડો થતા વચ્ચે સમજાવવા ગયેલા ઈસમને માથામાં પથ્થર મારી હત્યા કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પાંડેસરા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, કૈલાસ ચોકડી પાસે રહેતા રામકુમાર વર્માને ફોઈના દીકરા બંસીરામ ગુરુપ્રસાદ વર્મા પાસેથી મજૂરીના 2800 રૂપિયા લેવાના બાકી હતા. જેથી ગઈ તારીખ 3/1/2024ના રાતે બંસીરામ શક્તિલાલ પાસે તેના બે મોબાઈલ ફોન લઈ આવ્યા હતા અને તે મોબાઈલ ફોન લેવા માટે શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે બહેરા તેમના ઘર પાસે આવ્યા હતા. આ દરમિયાન શક્તિલાલ વર્માએ બંસીરામ સાથે મોબાઈલ ફોન લેવા ઝપાઝપી કરી હતી, ત્યારે રામુ વર્મા તેને છોડાવવા વચ્ચે પડતા અનંતરામ ઉર્ફે બહેરાએ પથ્થર ઉંચકી રામુ વર્માના માથામાં મારી દીધો હતો, જેથી તેને ગંભીર ઈજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે હત્યારા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે અનંતરામ ઉર્ફે બહેરા, ત્રિભુવન વર્મા અને શક્તિલાલ વર્માને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 3/1/2024ના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા 2800ની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
Bureau report, S24 news, Surat.